પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બોચાસણ સબ સેન્ટર કાવિઠા ખાતે ચાંદીપુરમ રોગ અટકાયતી પગલાં લેવામાં આવ્યા. આજ રોજ બોરસદ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ગુણવંત ઈસરવાડિયાની સૂચના અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બોચાસણના મેડિકલ ઓફિસર ડોક્ટર મીના સર અને સુપરવાઇઝર મહેશભાઈ એ પડિયારના માર્ગદર્શન હેઠળ કાવિઠા ગામની કુમારકન્યા શાળા અને આંગણવાડી કેન્દ્રોના બાળકો ચાંદીપુરમ વાયરસનો ભોગ ના બને અને ગ્રામ્ય વિસ્તારમાં રોગચાળો ના ફેલાય તેની અગમચેતી રૂપે શાળા અને આંગણવાડી કેન્દ્રોની બહાર અને તિરાડોમાં મેલેથિયન પાવડરનું ડસ્ટિંગ કામગીરી હાથ ધરવામાં આવી. આ સમગ્ર કાર્યક્રમમાં કાવિઠા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી સચિનકુમાર રાવજી પટેલ તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બોચાસણના તમામ આયુષ્માન આરોગ્ય મંદિરોમાં આ કામગીરી હાથ ધરાયેલ છે. જેમ આયુષ્માન આરોગ્ય મંદિરના સીએચઓ શ્રી અને એમપીએચડબલ્યુ ભાઈઓ તથા સરપંચશ્રીઓનો ખૂબ જ સહકાર મળેલ છે.